આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું માગશર મહિનાની પૂનમના દિવસે થયેલા ભગવાન દત્તાત્રેયના જન્મોત્સવની. સૌપ્રથમ તેમની સ્તુતિ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીશું. માલા કમંડલુલ શેખર નીચલામાં, ડમરુ ત્રિશૂળ વચલા કરમાં બિરાજે, ઊંચા દ્વિહસ્ત કમલે શુભ શંખ ચક્ર, એવા નમો વિધિ હરિ શ્રી સસ્વરૂપ દત્ત. માગશર મહિનાની પૂનમના દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ભગવાન દત્તાત્રેય સર્વવ્યાપી છે. તેમની પૂજા કરવાથી માણસ બુદ્ધિ, જ્ઞાન અને બળ પ્રાપ્ત કરે છે. ભગવાન દત્તાત્રેયના મંત્રો શત્રુના અવરોધોને દૂર કરવામાં અસરકારક છે. ભગવાન દત્ત તેમના ભક્તોને આવનારી પરેશાનીઓ તરત જ દૂર કરી દે છે. સનાતન ધર્મમાં ભગવાન દત્તાત્રેયનું વિશેષ સ્થાન છે. ગુરુ અને ભગવાન બંનેનું સ્વરૂપ તેમની અંદર સમાયેલું છે. આપણે જાણીશું કે દત્ત ભગવાનનો જન્મ કેવી રીતે થયો. તો એક વખત માતા લક્ષ્મી, પાર્વતી અને સરસ્વતીને પોતાના પતિવ્રત પર અત્યંત ગર્વ થઈ ગયો હતો. ભગવાને તેમનો અહંકાર નષ્ટ કરવા માટે લીલા રચી. તેના મુજબ એક દિવસ નારદજી ફરતા ફરતા દેવલોક પહોંચ્યા અને ત્રણેય દેવીઓને વારાફરતી જઈને કહ્યું કે અત્રિ પત્ની અનસૂયાની સામે તમારું સતીત્વ તો કંઈ પણ નથી. ત્રણેય દેવીઓએ આ વાત પોતપોતાના સ્વામીઓને જણાવી અને તેમને કહ્યું કે તે અનસૂયાના પતિવ્રતાપણાની પરીક્ષા લે. ત્યારે ભગવાન શંકર, વિષ્ણુ તથા બ્રહ્મા સાધુઓનો વેશ ધારણ કરીને અત્રિ મુનિના આશ્રમ ગયા. મહર્ષિ અત્રિ ત્યારે આશ્રમમાં નહોતા. ત્રણેયે દેવી અનસૂયા પાસે ભિક્ષા માંગી, પરંતુ એવું પણ કહ્યું કે તમારે નિર્વસ્ત્ર થઈને અમને ભિક્ષા આપવી પડશે. અનસૂયાજી પહેલાં તો આ સાંભળીને દંગ જ રહી ગયા, પરંતુ પછી સાધુઓનું અપમાન ન થાય તે ડરથી તેણે પોતાના પતિનું સ્મરણ કર્યું અને કહ્યું કે જો મારો પતિવ્રત ધર્મ સત્ય છે તો આ ત્રણેય સાધુ છ છ મહિનાના બાળક થઈ જાય. અને તરત ત્રણેય દેવ શિશુ બનીને રડવા લાગ્યા. ત્યારે અનસૂયાએ માતા બનીને તેમને ખોળામાં લઈને સ્તનપાન કરાવ્યું અને પારણામાં ઝુલાવવા લાગી. જ્યારે ત્રણેય દેવ પોતાના સ્થાન પર પાછા ન આવ્યા તો દેવીઓ આકુળ વ્યાકુળ થઈ ગઈ. ત્યારે નારદજીએ ત્યાં આવીને બધી વાત જણાવી.
ત્રણેય દેવીઓ અનસૂયા પાસે આવી અને માફી માંગવા લાગી. ત્યારે દેવી અનસૂયાએ ત્રિદેવને પોતાના પૂર્ણ રૂપમાં કરી દીધા. પ્રસન્ન થઈને ત્રિદેવે તેમને વરદાન આપ્યા કે અમે ત્રણેય પોતાના અંશથી તમારા ગર્ભમાં પુત્ર રૂપમાં જન્મ લઈશું. ત્યારબાદ આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશાવતાર રૂપ જન્મેલ બાળક તે દત્ત. મહર્ષિ અત્રિએ પણ પ્રાર્થના કરતા ઈશ્વર પાસે હંમેશા એવું કહ્યું હતું કે હે પ્રભુ, તું મને એવું સંતાન આપ કે જેમાં સર્જન કરનાર બ્રહ્માની, પાલન કરનાર વિષ્ણુની અને વિસર્જન કરનાર શિવની શક્તિરૂપ ગુણો હોય. સમયાંતરે પ્રભુએ તેમને તેવો જ પુત્ર આપ્યો, તે દત્ત, જે અત્રિ ઋષિના ગુણ સંપન્ન સંતાન તરીકે આત્રેય પણ કહેવાયો. દત્તાત્રેયનો મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. ગુરુ દત્તાત્રેયે પોતાના જીવનમાં ચોવીસ ગુરુ બનાવ્યા હતા. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર, સિંધુ, પતંગ, ભ્રમર, મધમાખી, ગજ, હરણ, મીન, પિંગલા, કુર્પાક્ષી, બાળક, કુમારી, સાપ, શારકૃત, કરોળિયો અને ભમરો. દત્તાત્રેય ભગવાનનું વ્રત ગુરુવારે કરવામાં આવે છે અને આ દિવસે અગિયાર, એકવીસ કે બાવન દત્તબાવની કરવામાં આવે છે. આમ કરવાથી દત્તાત્રેય ભગવાનની કૃપા અને આશીર્વાદ મેળવી શકાય છે. જો વધુ દત્તબાવની ન કરી શકાય તો એક દત્તબાવની પણ કરી શકાય છે. કહેવાય છે કે દત્તાત્રેય ભગવાન ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તો આવો આજે આપણે પણ બળ, બુદ્ધિ અને જ્ઞાન મેળવવા તેમને પ્રાર્થના કરીએ. તેમની સ્તુતિ, તેમની દત્તબાવની તથા તેમનો મંત્ર એકસો આઠ વાર કરીએ કે જેથી તેમની કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય. બોલો ભગવાન શ્રી દત્તાત્રેયની જય. આશા રાખું છું કે આ વિડીયો દ્વારા આપ સૌને દત્ત ભગવાન વિશેની જાણકારી પ્રાપ્ત થઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.